તો હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અંબાજી ને મિત્રો, આપણી સાથે આજે છે ઘણા બધા આપણા મિત્રો, યુટ્યુબર છે, એમાંથી એડિટર છે, ગ્રાફિક ડિઝાઇનર છે ને ફોટોગ્રાફર પણ છે. આપણી સાથે આ ભાઈ કૌશિકભાઈ, પછી ભાઈનું નામ ચિંતનભાઈ, ભાઈ આપણા પાલનપુર કપલ પાલનપુરીના આપણા સાહેબ શ્રી જાદવભાઈ સાહેબ, પછી આપણા મિત્ર અંકિત વિપુલ એડિટર અને આપણા મિત્ર નામ વિકાસ. આ બધા મિત્રો સાથે આપણે જઈ રહ્યા છીએ આજ ગબ્બરે. ને મિત્રો, આપણો આ નવો વ્લોગ જે આપણા સાહેબ સાથે પહેલી વાર જઈ રહ્યા છીએ વ્લોગ માટે. ચલો મિત્રો, તમને આજે બનાસકાંઠાની ખૂબસૂરતી અને સાહેબની સાથેની વાતચીત તમે શેર કરીશું. તો મિત્રો, આપણે જે ગબ્બર જઈ રહ્યા છે તે વિરમપુરના રસ્તા પર જઈ રહ્યા છે. મિત્રો, આપણે બધા તમે ગયેલા હશો તો દાંતાના રસ્તા ખૂબ ગયેલા હશો, દાંતા હાઈવેથી. મિત્રો, આ છે વિરમ પટ્ટો અને મિત્રો, આ રસ્તા પર ખૂબસૂરતી ખૂબ સારી છે. ને મિત્રો, તમને દેખાડીશ અમુક સારી એવી જગ્યા, લોકેશન કે જ્યાં તમે પોતાના ફેમિલી સાથે અથવા તો ફ્રેન્ડ સાથે પણ અહીંયા આવીને બે ટાઈમ એન્જોય કરી શકો છો. મિત્રો, તમે પાછળ જોઈ શકો છો, આ જગ્યાનું નામ છે KENGORA અને આપણે સાથે જાદવભાઈ સાહેબ જે આપણી સાથે છે, કપલ પાલનપુરી, તો એમને, હા, કપલ પાલનપુરવાળા, જે એમને અમારી જગ્યાએ કીધું એ વિશે આપણે એમને પૂછીશું આ જગ્યા વિશે.
કપલ પાલનપુર વાળા.
તો જાદવ સાહેબ, તમે કહેજો ને જગ્યા વિશે.
વિરમપુર થી અંબાજી જતા વિરમપુર પછી તરત જ લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર આ નદી આવશે, ઝરણું છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ મજાનું અહીંયા એટમોસ્ફિયર છે. નાના બાળકોને સ્વિમિંગ કરાવવું છે તો તમે ડેફિનેટલી આ જગ્યાની વિઝિટ કરી શકો છો. એકદમ શાંત પાણી છે અને કુદરતી વાતાવરણ અહીંયા સૌંદર્ય એટલું ભરપૂર છે કે આપને પિકનિક માટે આવવું હોય તો આપ આરામથી આવી શકો છો.
મિત્રો, તમે જોયું ને, હજી આપણે રસ્તા જે જગ્યાએ જઈ રહ્યા છે તે અમને કહ્યું છે અમને કે બે ત્રણ બીજા લોકેશન છે કે જ્યાં તમે પોતાના ફેમિલી અને ફ્રેન્ડ સાથે આવી શકો છો. ને આપણે જે આગળ સાથે છે સાહેબની સાથે, ચલો આપણે જઈએ આજે આગળ. તો મિત્રો, આપણે હાલ જે તમે જગ્યા દેખે KENGORA, ત્યાં આપણે નીચે એક જોરદાર જગ્યા દેખવા મળે છે. તો ત્યાં આપણે ત્યાં જઈ રહ્યા છીએ મિત્રો સાથે. ને આ રહ્યા મિત્રો, આપણે બધા અહીંયાથી નીચે જઈ રહ્યા છીએ બધા, કે ત્યાં આપણને નીચે જોરદાર જગ્યા મળે છે. તમને દેખાડું લોકેશન જગ્યાનું. મિત્રો, ટ્રાવેલિંગની સૌથી જોરદાર મજા આ જ છે કે તમે નવું નવું વસ્તુ એક્સપ્લોર કરો છો. આપણી મંજિલ તો ગબ્બર છે, પણ મિત્રો, મંજિલથી વધારે મજા તો એના સફરમાં છે. એટલે આપણે આલા સફરની મજા લઈ રહ્યા છીએ. તમને 4-5 સિનેમેટિક શોટ દેખાડી દઈએ.
તો મિત્રો, તમે જો અંબાજી આવતા હોય અને એ બી તમે વિરમપુરના રસ્તેથી આવતા હોય તો તમને અહીંયા જોવા મળશે એલિફન્ટ રોક પથ્થર, કે જ્યાં સેલ્ફી પોઈન્ટ આપવામાં આવ્યો છે, કે જેનો શેપ હાથી જેવો દેખાવામાં આવે છે. તમે દેખાડીએ પાછળના ભાગમાં આવેલો છે. આ છે એલિફન્ટ પોઈન્ટ, એલિફન્ટ રોક, કે જેનો શેપ જે હાથી જેવો આપેલો છે, તેની આગળ સૂટ હોય એવું લાગી રહ્યું છે. ને આપણા મિત્રો બધા અહીંયા શૂટિંગ ચાલુ કરી નાખ્યું છે. આપણે સાથે આજે જેટલા લોકો છે તે બધા એડિટર, ફોટોગ્રાફર, યુટ્યુબર ને એવા જ લોકો સાથે છે આપણા. અને આપણા મિત્ર બ્લોગ બનાવી રહ્યા છે. એમને તમે એમની ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એમને ખૂબ સારા વ્યૂ છે. તો ચલો મિત્રો, હવે આપણે જઈએ એલિફન્ટ રોક પર. તો મિત્રો, આ છે એલિફન્ટ રોક, કે જેનો આગળનો ભાગ સૂંઢ જેવો લાગી રહ્યો છે હાથીની. અને આપણા મિત્ર એવા ઉપર ટ્રાય કર્યા છે, એલિફન્ટ પર સવારી કરી રહ્યા છે. તો મિત્રો, આપણે આવી ગયા છે એલિફન્ટ રોક સેલ્ફી પોઈન્ટ પર. તમે જોઈ શકો છો, અહીંયા આજુબાજુનું લોકેશન ખૂબ સારું છે. એનું લોકેશન જબરદસ્ત આપવામાં આવ્યું છે. એ મિત્રો, તમે જોશો તો ઉપર મિત્રો આપણા મિત્ર સેલ્ફી ફેક ડ્રોન શોટ ઉતારી રહ્યા છે. અને મિત્રો, તમે જોશો તો સામે આવેલું છે ગબ્બર, માં અંબા ત્યાં વિરાજમાન છે, ત્યાં ગબ્બર આવેલું છે. અને તમે જો લુક દેખાય તો આ 51 શક્તિપીઠ જે બનાવવામાં આવ્યા છે તે પણ અહીંથી જોવા દેખાવામાં આવે છે. અને એનું લોકેશન તો તમે જોઈ શકો છો. આપણા મિત્ર બધા મિત્ર મળી ગયા છે, જેનું વિડીયો શૂટિંગ ચાલુ જ છે અને ખૂબ સારું સેલ્ફી પોઈન્ટ આપવામાં આવ્યો છે. અહીંયા વિપુલભાઈ, કેવું સેલ્ફી પોઈન્ટ લાગે તમને? એક નંબર. હાટ કૌશિકભાઈ, કૌશિકભાઈ અમારો ફેક ડ્રોન શોટ ટ્રાય કરજો આવો. ઓહો, એલિફન્ટની સવારી કરનાર, કેવી લાગી એલિફન્ટની સવારી?
એકદમ મજા આવી ગઈ ભાઈ.
હા, તો મિત્રો, હવે આપણે જઈશું આગળ. આપણા મિત્રએ પ્રશ્ન પૂછ્યો કે એલિફન્ટ ક્યાં છે? તો મિત્ર, આપણે જો તમે દેખશો પાછળથી તો તમને જોવા મળશે એલિફન્ટ. જુઓ, એનો આકાર છે, એટલે એને એલિફન્ટ રોક કહેવામાં આવે છે. આપણે જે અહીંયાથી દેખશો તો આ એલિફન્ટની આ સૂંઢ હોય અને એ પ્રમાણે એ બનાવવામાં આવ્યું છે આ પથ્થરો.
મિત્રો, વિડીયો વધુ લાંબો ન થાય તે માટે વિડીયોને બે ભાગમાં ડિવાઈડ કરવામાં આવે છે. મિત્રો, બીજો ભાગ ખૂબ જ જલ્દી સમયમાં આવશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.